આ ખોલશે પર મેં આછી ખોલશે પર અમને બીજું મકાન હાલ દો. હવે રહેવાનું નથી મારે, કશું જોઈ રહેવાનું નથી.
સમયમાં દરેકને પ્લોટ ફાળવવામાં આવશે. સરકારના નિયમો જે સરકારે આલ્યું તે પ્રમાણે એમને રકમ અને પ્લોટ દરેકને પાંચસો ને ચાળીસ પ્લોટ આલવાના છે ગામને, આટલું નક્કી કર્યું છે.
બનાસકાંઠા જિલ્લાનું નાગલા ગામ અને ત્યાં પુનઃવસન યોજનાની ઐતિહાસિક શરૂ કરવામાં આવી છે. નાગલા ગામના આગેવાનોના દસકા લાંબા પ્રયાસો પછી આજે ગામમાં પુનઃવસન પ્રક્રિયાની શરૂઆત થઈ છે. કુલ ત્રેવીસ એકર જમીનમાં ચારસો સાહીઠ પરિવારોને વસાવવામાં આવશે અને આ પુનઃવસન બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું પુનઃવસન યોજના રૂપે નોંધાશે. ગામના નવા વસવાટ માટેના ઘરોમાં તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. જો કે આજે કામગીરીનો ધમધમાટ શરૂ થયો છે. થરાદ પોલીસ અને વહીવટીતંત્રની હાજરીમાં ગેરકાયદેસર દબાણ હટાવવાની પ્રક્રિયા પણ પૂર્ણ ગતિએ ચાલી રહી છે. બીજી બાજુ દબાણ કરીને રહેતા લોકોનું કહેવું છે કે અમે હવે ક્યાં જઈશું? માથે ચોમાસું આવી રહ્યું છે, અમારો માલ સામાન લઈને અમે ક્યાં જઈશું? જો કે પ્લોટિંગ માટે દબાણ પણ હટાવવું જરૂરી છે. તેની સાથે સાથે ગામડાઓમાં ખૂબ જ મોટી જગ્યાઓએ દબાણકારો રહેતા મોટા માથાઓનો પણ ઘટ જોવા મળી રહી છે. ત્યારે આજે ગામડાઓમાં લેન્ડ કમિટી દ્વારા ગરીબને પોતાના ઘરનું ઘર મળે અને સપનાનું ઘર મળે તે તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ગામે પુનર્વસનના નામે લોકોના દબાણો દૂર કરવાની કામગીરી અત્યારે ચાલી રહી છે, જેમાં પરિવારો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, રહેવા માટે અમારે માથું ઘાલવા માટે મકાન નથી, પણ સરકાર પુનર્વસન કરવું હોય તો અહીંયા દબાણ હટાવવું પણ પડે એવું છે. ત્યારે આપણે એક દબાણમાં બેઠેલા માજી જોડે જશું અને માજીને પૂછશું કે માજી, આપ શું કહેવા માંગો છો? શું માજી, તમને આ મકાન તમે ખોલશો પરું હશે કે પછી?
આ ખોલશે પર મેં આછી ખોલશે પર અમને બીજું મકાન હાલ દો. હવે તમે કહો તો ખોલો પર ઈનું રાખો તો કે ઈનું રેવા દો, નકા ભલે ખોલો પર કે.
તમને પ્લોટ મળેલો છે અહીંયા?
ના, પલોટો માં નથી મળેલો.
કેટલા વર્ષથી અહીંયા રહો છો તમે?
હું તો ત્રીસ વર્ષથી રહે, અમે ત્રીસ વર્ષથી રહે. અને કીધું તો પણ બાપુ અહીંયા નાના હતા ને હાળી પણ કર્યા છે કે તમે કોઈ રોકાઈ દો, રોકે મારા હારે બધો થોડો સરકારી તો રાખો તે બધો અહીંયા છૂટો કર્યો અને અમે ઓય રહ્યા. અમારા ગાવડાને બીજા હતા અહીંયા હાળપણો કર્યો છે અને ઓય કીધું ને અમે રહ્યા. રહેવાનું નથી મારે કશું જોઈ રહેવાનું નથી.
રહેવાનું કોઈ પણ નથી મારે.
હાલ તો આ લોકો બેઘર થવાના છે. તંત્ર દ્વારા ક્યારે આમને પ્લોટ ફાળવવામાં આવે છે, ક્યારે મકાન કરવામાં આવે છે. થરાદ તાલુકાની અંદર લેન્ડ કમિટી ના બેસવાના કારણે, મોટા માથાઓના દબાણ હોવાના કારણે દરેક ગામની અંદર, દરેક ગામડાની અંદર આવા લોકોને દબાણ કરીને પોતાને રહેવા માટેની વ્યવસ્થા કરવી પડતી હોય છે. જૂના ગામતળની અંદર વ્યવસ્થા ન હોવાને કારણે, નહીં ગામડાઓમાં તાલુકા પંચાયતની અને લેન્ડ કમિટીની મેનેજમેન્ટ ના હોવાના કારણે દરેક ગામની અંદર થરાદ તાલુકામાં નાના મોટા દબાણો છે.
હું સરપંચ છું અને હાલ જે નવું ગામ પુનર્વસન માટે બાવીસ એકર ફાળવેલ છે, સાડા બાવીસ એકર, એનું કામ લગભગ અડધું તો પૂર્ણ કરી નાખ્યું છે અને બીજું આજ પોલીસ પ્રોટેક્શન માટે સોળ સત્તર મકાનો હતા દબાણની અંદર, એનું કામ ચાલુ છે. ટીડીઓ સાહેબ છે, પોલીસ પ્રોટેક્શન છે અને નવીન ગામતળ માટે પુનર્વસન માટે જે સરકારે આપ્યું છે બાવીસ એકર, એની અંદર કામકાજ ચાલુ છે ને આજ આ જેસીબી અને દરેક આવેલા છે ને કોઈ સ્વેચ્છાએ આવે છે, કોઈ સ્વેચ્છાએ દરેકને મકાન બીજું થોડું થોડું પાડવામાં આવે છે ને કોઈ સ્વેચ્છાએ એમ કે અમે લઈ લેવા તો એ લઈ લે છે અને ટૂંક સમયમાં દરેકને પ્લોટ ફાળવવામાં આવે છે. સરકારના નિયમો જે સરકારે આલ્યું તે પ્રમાણે એમને રકમ અને પ્લોટ દરેકને પાંચસો ને ચાળીસ પ્લોટ આલવાના છે ગામને, આટલું નક્કી કરેલું છે. એટલે અમે આ ટીમ આવી છે એમનો ખૂબ ખૂબ આભાર અને સરકારજી જે શંકરભાઈ ચૌધરી ગામતળ અમને આલ્યું નવીન પુનર્વસન માટે તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
પ્લોટ ના હોવાના કારણે લોકોને જ્યાં ત્યાં મકાનો બનાવીને રહેવું પડે છે. હવે આવનારો સમય બતાવે છે કે દરેક ગામડાઓમાં ક્યારે પ્લોટિંગ કરી અને ક્યારે લોકોને મકાન પોતાનું મળશે, પોતાનું ઘર ક્યારે મળશે. Today news.
Mahendra Oza સાથે bureau report, today Gujarati news.